જો ને આવો સાંજે.
ત્યાં છે કૂતરું. અડધું નહીં, અડધું નહીં, કૂતરું છે ત્યાં કોકના ઘરે. હું છે પણ કોકના ઘરે. હાલ આમ ગાડી બેસ. જો
સોડી મન સોડી સોડી મોના.
જો જો ગાઈસ, આ તોફાની જો કૂતરું બસવા માંડ્યું. જો
હા હા હા
એક અહીંયા અંદર ને એક અહીં બહાર બસે ગાઈસ.
હા હા.
જો છે અમે કે હાલો ગાઈસ, અમે જાય બાપાના ડુંગરે કે.
હવે દાદી અમે બાપાને ડુંગરે જાય તો રસ્તામાં આપણે.
હા, અમે રસ્તામાં છીએ અને બાપાના ડુંગરે જાય કે.
અમે બાપાને ડુંગરે જાય છે રસ્તામાં.
અને મારી મમ્મી ગાડી ચલાવે છે.
મારી મમ્મી દાડી ચલાવે છે.
આમ જોરથી બોલાય.
હા, મમ્મી દાડી ચલાવે છે. દાદીની
હવે જો જન્માઈને ભાગ લેવો છે, કારણ કે આ વેફરના પડીકા વગર તો ડુંગરે શાંતિ નહીં લેવા દે. અને આમ હવે એની મમ્મી આગળથી જો પૈસા ગાઈસ લે છે, કેટલો દોડવા માંડ્યો.
સ્ટ્રોબેરી તો
ના ના, ચોકલેટ નહીં.
એક તાંડવ હતો.
ના, તારે વેફર લેવાની હોય લઈ લે. કઈ લેવાની છે? લે લે જલ્દી હાલ. તો જન્મય જો અહીંયા આવી ગયો છે ને હવે ચોકલેટ માંગે છે.
એક સ્ટ્રોબેરી.
જો આ પૂજાને
આપી દેવ, આપી દેવ, આપી દેવ, તમે આપી દેવ લો.
જો ગાઈસ, એકલા
મમ્મી
ઓરિયોનું છે.
હા, આપી દે મને. બહુ લેવું જો આ.
કયું?
બહુ આઈ હાલો, એક બીજી
હા. હાલ્યો.
બે આપજો.
હા.
દેવું.
પૂરું હાલ.
લેવાઈ ગયો.
હા.
હાલો.
શું લીધું? અરે વાહ, બિસ્કીટ જ માળો.
આ બધા પૈસા.
કેટલા પૈસા આપ્યા? આ બધું વિડીયોમાં બધું આવી.
બે લીધા, બે બે લીધા.
જો રોડ ઉપર નહીં જાતો. ઉભો રે, ઉભો રે, ઉભો રે. એવું છે મશીન છે ગાઈસ, આ મશીન અમારું એક પ્રકારનું. જો કેટલા ગાંડા કાઢે છે.
ઠીક છે.
જો રસ્તામાંથી
ઓ.
જે ટેપી અમાવો
હવે કહી દે, બી કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, અમે જઈશ બાપાના ડુંગરે.
નીકળ.
બસ નીકળ, બધાને એમ કે નીકળ, ક્યાં નીકળીએ હવે?
મોના બેનની વોકમાં લેશો, ઝોલાલા ઝોલેલા લેશો વોકમાં. અમે બાપાની ડુંગર જાય છે.
વ્લોગમાં તમે લોકો ગાઈસ જોડાયેલા રહેજો, અમે બાપાના ડુંગરે જાય છે. તો જન્મ અમારે એવું બોલે છે ને ગાઈસ, તમારે સમજી જવાનું, એ અમારો એક નાનો યુટ્યુબર છે. તો ગાઈસ આ રોડ જાય છે ઉના, અને જો અહીંયા કંઈક ઠાંગનાથ મહાદેવનું મંદિર છે, શ્રી ઠાંગનાથ મહાદેવ. અને હવે આપણે આવી ગયા છીએ બાપાના ડુંગરે. તો આવી રીતે ઉનાથી આવો ને એટલે જમણી બાજુ જ આ ગેટ પડે છે. અને મસ્ત જો બાપાનો ડુંગરો છે ને, અહીંયાથી અંદર જવાનું છે હવે બાપાના ડુંગરા તરફ. તો ચાલો આપણે હવે જઈએ બાપાના ડુંગરે, ત્યાં જઈને બી કન્ટિન્યુ તમે લોકો વ્લોગમાં રહેજો. તો આજે આપણે તમને દર્શન કરાવું. તો જો હવે અહીંયાથી ઢાળ ચડાવવાનો છે. હવે ડુંગરા તરફ એકદમ આપણે નજીક આવી ગયા છે.
આવી જરા છે પછી માટે
એકદમ સરસ મંદિર. હા, જેસીબી, ટ્રેક્ટર,
તોલી નળી તોલી.
ગેટ થઈ ગયો જન્મય. અને આ મસ્ત અહીંયા ગેટ બનાવી લીધો છે. તો ગેટ ગાઈસ આમ તો 5-6 વાગ્યા સુધી ખુલ્લો રહે છે,
આ
પછી નો એન્ટ્રી છે અહીંયા.
બોલે હાથ પડે તો આવવા દેવાનું નહીં.
સરસ મજાની નાળિયેરી થઈ ગઈ છે.
તો હાથ પડે, આમ જો હાથ પડે ને પછી તોલને આવવા દેવાનું નહીં.
હા, રાત પડે ને એટલે પછી બંધ.
હાથ પડે ને પછી તોલ આવવા દેવાનું નહીં. પછી પડી જવાનું છે જવું.
તો જો ગૌશાળા આવી ગઈ છે, અહીંયા કંઈક જેસીબી છે અને લસર પટ્ટી.
જો તેતા અને જે તે પી તેતા
વાહ ભાઈ વાહ, બહુ સરસ થઈ ગયું છે.
મમ્મી ઊભી લેતો
ટ્રેક્ટર પડ્યું છે.
અલસ. જો તમે તેતરમાં બેવો છો, જેટીપીમાં બેવો તો બે જશો.
હા, અને હિંચકામાં બેસવાનું, જેસીબીમાં બેસવાનું જ કા.
આવા દેવાનું.
વાહ.
હવે બાપાને ચાલો.
તો જન્મયભાઈ ઉતરે છે.
અને જો હું તેતરમાં બેવાનું છું, મને નવું
ના અત્યારે નહીં, અત્યારે નહીં, ભલે.
તો આ જન્મય જો મસ્ત નવું નવું ટ્રેક્ટર છે ગાઈસ.
થોડા આગળ તું કહેતા કહું છું.
તો આપણે બાપાના ડુંગરે જો બાપાની કૃપાથી, હક્કા બાપાના કૃપાથી આપણે ઘરનું ટ્રેક્ટર પણ આવી ગયું છે.
આગળ જાવની.
અને બહુ સરસ જો જન્મયભાઈ ટ્રેક્ટર ચલાવે છે. પાછળ લ્યો જ કે આગળ?
આગળ જોઈ ભવા, જોઈ ભવા.
આગળ હે? હા, તો આગળ લે છે હવે. તો ગાઈસ અમે જાય છીએ ગૌશાળામાં. સરસ મજાની ગીર ગાયનું ગૌશાળા છે.
જેસીબીમાં જાવ.
અને હવે આ છોકરો એક બહુ હેરાન કરે છે ગાઈસ. જો ટ્રેક્ટરમાંથી ઉતરીને હવે જેસીબી માં જાઉં છું. તો જો એમ જો બાપા જોઈએ એને બાંધવું છે. તો ગીર ગાયની છે આ જો બે બાપા, એને તો જો
આ બાજુ લે. એ કાના, હાલે.
આનો તારા
એના કાનો છે, કાનુડો.
કાનો છે એનું નામ. હા,
તારે નહીં, મારે નહીં, મારે નહીં.
તો જો આવી કંઈક સરસ મજાની ગૌશાળા છે અને ગીર ગાય છે ગાઈસ બધી.
કાંઈ ન કરે.
જો
તના
ગંગા કોનું નામ છે?
એ મમ્મી, એ પપ્પા, પપ્પા, એ પપ્પા, આનું આમ શું છે?
આ વ્હાઈટ ગંગા. હા, એક ગંગા છે, એક રાધા છે.
એ પપ્પા, આનું આમ
અને આ પણ જો
તારંદી, તારંદી, એ તારંદી,
આ બોલ અહીંયા નામ કે હાલ બધાના.
તારંદી, તારંદી ગઈ.
આનું નામ શું છે? નંદિત છે.
બળદ તો કહીએ.
તો સરસ મજાનું ગૌશાળા છે ગાઈસ. અને જો જો આ ગાઈસ મને એને માર્યું છે, નવા મહેમાનનું મારું સ્વાગત કરે છે. અને એકદમ મસ્ત પવન આવે છે ગાઈસ. અને તમે જોઈ શકો છો અહીંયા જો ચારોલું ને એવું બધું રાખ્યું છે, પવન આવે છે સુસવાટા. તો આ જ્યાં સુધી તમને આ વ્હાઈટ વ્હાઈટ દેખાય છે ને, આ બધી બોર્ડર બાંધેલી, તો જ્યાં સુધી ગાઈસ તમને આ બોર્ડર દેખાય છે, આ જેટલી વ્હાઈટ વ્હાઈટ, એ બધી આપણે હિમાચલભાઈની છે. એને અહીંયા જગ્યા લીધી, અમદાવાદ રહી છે ને જગ્યા લઈને એને બહુ સરસ અહીંયા ગીરમાં એને પૈસાનું રોકાણ ગાઈસ કર્યું છે. અને અમારા ખાંભામાં આવું ક્યારેય નહોતું ને એવી જગ્યા એને બનાવી છે. જો સરસ મજાનું બધું બાપાનો ડુંગરો. હવે આપણે પાછળ તો
બાબા
અરે
પટપટ મારવા દોડે છે બધાયને.
જો ગંગાને ખીજાય છે અમારે, એ બિચારી મેને
બોલાવે છે પ્રેમથી તોય મારવા દોડે.
એને કંઈક તકલીફ હશે એટલે. તો જો અહીંયા હક્કા બાપાનો ફોટો પણ રાખી દીધો છે. જેસીબી ડ્રાઈવર. હા,
ખતરનાક થઈ ગઈ છો
ખન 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 પણ બહુ શણગાર્યા હો હિમાચલભાઈ તો બધાને. ઓલો જન્મય કેમ ગયો?
હાલ.
ટ્રેક્ટરમાં બેસી ગયો છે.
એટલે વિશાલને કે જાય ચડાઈ દે.
અને જો કઈ ગાડીઓ આવી ગઈ છે, દર્શન કરો. લે, કોણ કોણ આવ્યું? હે, તું એકલો આવ્યો? તારું બીજું કોઈ ન આવ્યું? જો આ સ્ટુડન્ટ હતો અને એને એટલી બધી અહીંયા શ્રદ્ધા છે ને બાપાના ડુંગરે, કાલે એને હોસ્ટેલમાં જવું છે એટલે આજે એ દર્શન કરવા માટે આવ્યો હતો સ્પેશિયલ. અને જ્યારથી આ મંદિર બન્યું જ ને ત્યારથી બહુ બધાને આસ્થા છે અને સ્ટુડન્ટો મોટી ઉંમરના બધા કાંઈ પણ તમે અહીંયા જે કાંઈ માનતા લ્યો એ બધી બહુ ફળે છે. એટલે આમ એક આસ્થાની જગ્યા બની ગઈ છે એમ, કારણ કે શ્રદ્ધા છે એ તો કંઈક અલગ જ વાત છે. અને જો અહીંયા બધી કલમ એટલી બધી આંબા અને બધું કરી દીધું છે. અને આજે રવિવાર છે એટલે પબ્લિક તો અહીંયા બહુ બધી હોય, પણ આજે આ લગ્નની સિઝન ચાલે છે એટલે લગ્નની સિઝનમાં તો બધા આડાવડા લગ્નમાં ગયા હોય, પણ આપણે હજી સાંજ સુધી જો છીએ દર્શન કરવાવાળા તો આવે છે. પવન તો એટલો સરસ આવે છે. હવે જો પૂજા આવે છે અને જન્મ અમારે જો. તો તમે લોકો આ બાજુ નીકળો એટલે એકવાર અવશ્ય બાપાના ડુંગરાની મુલાકાત લેજો, કારણ કે જે તમને ગીરનો જે આનંદ લેવો હોય ને એ તમને અહીંયા ડુંગરે જ આનંદ મળશે. એટલું સરસ લોકેશન છે, અહીંયા બધી સગવડ છે. બહુ સરસ બધું કર્યું છે. હવે જો આપણે આમ ચડી જઈએ. કલમ જો ગાઈસ કેવી છે, પવન જ એટલો બધો છે ને.
આ છે. બધું મસ્ત ચડી ગયું. તમે જોઈ શકો છો, પાછું એક બાઈક આવે છે. તો અત્યારે દર્શન કરવા તો અત્યારે એ પણ જો એકદમ નીચે થઈ ગયું. તો જો આજે રવિવાર છે ગાઈઝ, એટલે દર્શન કરવા વાળા બધા આવવા માંડ્યા છે. તો રુચિત આવી ગયું છે ગીર ગાયનું દૂધ લઈને. ગૌશાળામાંથી ગાય દોવાઈ ગઈ છે અને દૂધ આ ઘરે આવવા લઈ આવવા માટે આવી ગયું છે. જો ગાઈસ, બધા આવી ગયા છે દર્શન કરવા માટે. ક્યાંથી આવો દાદા?
હે, અમદાવાદ.
ક્યાંથી આવો? હા, અમદાવાદથી આવ્યા છે જો. એટલે બહુ બધા અહીંયા પર્યટકો આવે છે દર્શન કરવા માટે. ના ઢીંગલીને બહુ ઉતાવળ છે અમારે જો ગાઈસ.
હાલો જી, જેની સામે એક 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 હોય બેટા.
હા, તો ગાઈસ, આ છે આપણે પરમ પૂજ્ય સરસ્વતી બહેનજી, અને હરિદ્વારમાં કથા અને એવું બધું કરે છે, સપ્તાહ અને એવું બધું વાંચે છે, દેવી ભાગવત. તો બસ જો આ જે કઈ આમ બનાવ્યું છે, પ્રેરણા તો હકા બાપાની એને જ છે, એણે એનામાંથી એના સંતાનમાં આવી છે હિમાચલમાં. તો બસ મમ્મી પપ્પાના આશીર્વાદથી બહુ સરસ. જીજાજી અહીંયા, આમ તો અમારે જીજાજી જ થાય છે, પણ સરસ મજાનું એણે બધું એટલો બધો અંદાજે 2-2.5 કરોડનો ખર્ચો કરી નાખ્યો છે ને જોરદાર એને બનાવ્યું છે એકદમ. એનામાં માલિકીનું મંદિર બનાવ્યું. અહીંયા લોકો બધા આવે. તો હવે જો અહીંયા ચા પાણીનો આનંદ લે છે. ચા બની ગઈ છે.
હા, ઓલામાંથી ખીચડી પ્રસાદી એ મહારાજ, ચાલો બે પડીકા લેતી આવજે, બાપભાઈ ને દે. ભાઈ જો કે આ મૂર્તિ ચડાવતા હતા તઈ જ આવ્યો હતો.
તો હવે કેતન જો ચા લે છે. અહીંયા ધવલ ને હવે ચાનો ટાઈમ થઈ ગયો છે. તો બાપાના ડુંગરે પ્રસાદ ટાઈમે પ્રસાદ મળી રહી છે ને ચાના ટાઈમે ચા મળી જાય છે.
ચા છે.
તો ધવલને હવે ચાનો ટાઈમ થઈ ગયો ને ચા પીવે છે. અને આ જો પ્રસાદ છે ખીચડીનો, એટલે અહીંયા જે દર્શન કરવા આવે એને પ્રસાદ.
બાપાની પ્રસાદી છે.
હા.
ખીચડીનો પ્રસાદ આપે છે,
હા. અને ઘરે જઈને રાંધીને આખું ઘર ખાય એટલે આપણે 250 ગ્રામનો પડીકું દઈએ.
ખીચડીનો પ્રસાદ આપે છે અહીંયા.
આ જે બધો ખર્ચો
સરસ સરસ,
અવતાર કહેવાતા. સંસારના નિયમ મુજબ પૂજ્ય બાપાએ વિક્રમ સંવત 1882 ઈસવીસન 1926માં સમાધિ લીધી અને નિજધામ ગયા. હકડાપીર પ્રગટ પીરાણું છે અને કળયુગમાં પણ અનેક પરચા આપે છે તથા તેમના દર્શન માત્રથી મનોકામના પૂર્ણ થાય છે. પૂજ્ય હકા બાપાએ પોતાની જીવન લીલા દરમિયાન ખડવાવડીના ભક્ત શ્રી બીજલ બાપુને પોતાના કૃપા પાત્ર બનાવ્યા. પૂજ્ય હકા બાપાના શિષ્ય બીજલ બાપા પણ સિદ્ધ સંત તરીકે જાણીતા થયા. એ સમયે વિછિયા ગામના શ્રી ભગવાનજી મહેતાના સંતત્વને બીજલ બાપાએ ઓળખાવ્યું અને આ પુણ્યશાળી આત્માને પરમાત્મા તરીકે ગુરુ શ્રી બીજલ બાપા અને દાદા ગુરુ તરીકે પૂજ્ય હકા બાપાની પ્રાપ્તિ થઈ તથા આગળ જતા તેઓ સંત શ્રી પૂજ્ય આત્માનંદ મહારાજ તરીકે ભક્તોમાં જાણીતા થયા. ગુરુ કૃપાથી કળયુગમાં પણ પરચા પૂરનારા લોક કલ્યાણ માટે આશ્રમો અને અન્નક્ષેત્રો શરૂ કરનાર પૂજ્ય આત્માનંદ મહારાજે ભક્તિનો માર્ગ બતાવી અને અનેકના મનખા પૂરા કર્યા. તેઓની સૌથી નાની દીકરી પૂજ્ય સરસ્વતી બેનને વારસામાં પિતાની ભક્તિ અને શક્તિ પ્રાપ્ત થઈ છે તથા સંત શ્રી બીજલ બાપા તથા નરસિંહ અવતાર એવા હકડા પીરની કૃપાથી તેઓ ભારતભરમાં ભગવાનના ગુણાનુવાદ ગાય છે અને પોતાના શિષ્યોને ગુરુ કૃપાનું મહાત્મ્ય બતાવે છે.
બોલો ઠાંગનાથ મહાદેવની, પાંચાળના પિરાણાની, ગુરુ ગેબીનાથની જય.
પંચાળના મહાદેવની જય, જય. ડુંગરો જ હતો અને આ જે અત્યારે આમાં ઘણું કન્સ્ટ્રક્શન કામ કરીને બહુ સારું બનાવ્યું છે. એક ફરવાના સ્થળ જેવું છે અને આસ્થાના એક ધામ જેવું છે. હકા બાપાનો આ મૂર્તિ બહુ સરસ પધરાવી છે. ઠાંગનાથ મહાદેવ જોવા લાયક છે અને પૂજવા લાયક છે. એટલે એક વળી ગામથી દૂર અને પ્રકૃતિના ખોળે બહુ સરસ બનાવ્યું છે. અહીંયા આવવું એક જીવનનો લાહવો છે અને બહુ જ ખર્ચો ઘણો કરેલો છે, પણ એ ખર્ચો વસૂલ છે. અમારા દૃષ્ટિએ અમને આવું લાગે છે.
તો ગાઈસ જો આ ઢીંગલીને તો અહીંયા બહુ મજા આવી ગઈ છે હો. બહુ ગમ્યું તને? પગમાં નથી વાગતું? હે? તો જો એના મમ્મી પણ અહીંયા બેઠા છે અને એને રમવાની બહુ મજા આવી ગઈ છે. તમે ક્યાં અમદાવાદથી આવ્યા?
હા, અમે અમદાવાદ છે.
અચ્છા, એ લોકો અમદાવાદથી આવ્યા છે અને બહુ મજા આવી ગઈ છે. હાલો, ડાન્સ આવડે તો એ કરો. લે લે.
એવું ન હોય. જો આ હવે સાંજ ઢળવા આવી છે ને દર્શનાર્થી પણ આવવા લાગ્યા છે બહુ બધા. તો જો ગાઈસ, આ લોકો આવી ગયા છે અને તો રોજ જો આનંદ લે છે બાપાના ડુંગરા.